હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું tikha gathiya. તો જેવા ફરસાણની દુકાને જ મળે છે એવા જ ક્રિસ્પી એકદમ અને ખાવામાં પોચા એવા બનીને તૈયાર થશે. તો શ્રાવણ માસ આવે છે તો આપણે બનાવી અને સ્ટોર કરી પણ શકીએ છીએ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે હું અહીંયા બે કપ ચણાનો લોટ લઉં છું. બેસન કે ચણાનો લોટ કોઈ પણ લઈ શકાય છે. અને જે રીતે કંદોઈ બનાવે છે એ ટિપ્સથી આપણે બનાવીશું. મોણ, સોડા બધું કેટલું નાખવું એ જોઈ લઈશું. તો બે કપની સામે હું બે ટુ ટીબીએસપી એટલે કે બે મોટી ચમચી તેલ નાખું છું મોણ માટે, જેથી ક્રિસ્પી પણ થશે અને પોચા થશે. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને ચપટી હિંગ નાખી દઈશું. એક ચમચી જેટલો અજમો છે હાથ વડે ક્રશ કરીને નાખીશું, જેથી સ્વાદ અને સુગંધ બંને સારા આવે. હવે હું અહીંયા એક ચમચી કાશ્મીરી મરચું લઉં છું, જેથી કંદોઈની દુકાને હોય એવા જ આપણે લાલ કલરના બનીને તૈયાર થાય. અને તીખું મરચું પણ તમે લઈ શકો છો. સાથે મેં અડધી ચમચી જેટલા ગાંઠિયાના સોડા જે આપણે બજારમાં મળે છે રેડીમેડ, એ સોડા જ મેં અડધી ચમચી નાખ્યા છે. અને સાથે પાણી નાખી અને જરૂર પ્રમાણે, અત્યારે હું લોટ થોડો છે એટલે હાથ વડે નથી બાંધતી, ચમચીથી આ રીતે જ મિક્સ કરી દઈશું તો પણ લોટ છે આપણો સરસ એવો બંધાઈને તૈયાર થઈ જશે. અને જ્યારે આપણે ગાંઠિયાનો લોટ બાંધતા હોઈએ ત્યારે ચણાનો લોટ હાથમાં વધારે પડતો ચોંટી જવાથી આપણને ગમે પણ નહીં. તો આ રીતે તમે ચમચી કે મોટો ચમચાથી તમે લોટ આ રીતે બાંધશો તો લોટ પણ સરસ બંધાઈને તૈયાર થઈ જશે અને હાથ તમારા છે એ ચોટ બગડશે નહીં. તો તમને gathiya બનાવવામાં મજા આવશે અને gathiya ફટાફટ દસ મિનિટની અંદર તો કેટલા gathiya બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ આ જ માપ છે, એકદમ પરફેક્ટ છે. તમે વધારે ચણાનો લોટ લ્યો તો પણ એ પ્રમાણે માપ લઈ અને કરશો તો એકદમ જેવા આપણે ફરસાણની દુકાને મળે એવા જ ઘરે બનીને તૈયાર થાય છે. અને તીખું મરચું પણ તમને આમાં નાખી શકો છો. મેં તીખું નથી નાખ્યું, કાશ્મીરી જ નાખ્યું છે. તો આ રીતે એકદમ ઢીલો લોટ પણ નહીં અને વધુ પડતો રોટલીનો બાંધીએ એવો પણ નહીં. ઘણા લોકો ઘરે gathiya બનાવે તો રોટલીનો હોય એવો કઠણ લોટ બાંધે છે, પણ એવો બાંધવાનો નથી. તો આપણે એકલા હાથે જ મશીન ચલાવી શકીએ એ રીતે જ બાંધ્યો છે. અને જારો હોય તો જારામાં પણ તમે આ જ રીતે સરસ બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો. અને આ લોટ છે ને તમારે થોડી વાર કદાચ પડે રહે તો હાથ ભીનો કરી અને થપથપાવી રાખી દેવાનો. તો તમે ઉપર લોટની ઉપર ચમક જુઓ, આ રીતે ચમક આવી જોઈએ તો તમારું મોણ છે એકદમ પરફેક્ટ બંધ થયું છે. તો હવે આપણે જે મશીન છે લઈ લઈશું અને એમાં બે ચકરી આવે છે, એક થોડી મોટી અને એક નાની. તો હું નાની ચકરી છે એ અત્યારે મશીનની અંદર ચડાવું છું. અને મશીનને તમારે ગ્રીસ કરી લેવાનું, તેલ હોય તેલ અથવા તો પાણી ભીન થોડો હાથ ભીનો કરી અને લગાવી દો તો પણ ચાલે. પછી આપણે ચમચીથી જ મશીનને ભરી દઈશું, જેથી આપણા હાથ બગડતા જ નથી. અને મેં સાઈડમાં લોટ છે, સોરી તેલ છે એ ગેસ ઉપર રાખી દીધું છે, જેથી એ પણ સાથે ગરમ થઈ જાય, એટલે ઓછા સમયમાં આપણે ફટાફટ બનાવી શકીએ. તો અહીંયા મારે એક મશીન ભરાશે, બે કપ મેં લોટ નાખ્યો છે અને મશીન મારું થોડું મોટું પણ છે, તો એક આખું ભરાઈને તૈયાર થશે અને એકદમ સરસ એવા gathiya બનશે.
સોડા અને તેલનું મોણ તમારે ખાસ જોવાનું છે. જો તમારો લોટ બંધાઈ જાય અને ઉપર તમે થોડીવાર માટે પાણીથી હાથ ભીનો કરી અને સરખો કરી અને રાખી દેશો તો એની ઉપર ચમક દેખાશે. તો આ તમારું જે તેલનું મોણ છે એકદમ પરફેક્ટ છે, કંદોઈની દુકાન જેવું જ. તમે કંદોઈની દુકાને gathiya હોય ત્યારે તમે એનો લોટ જોજો, વધારે પડતો કઠણ પણ નથી હોતો અને એની ઉપર ચમક હોય છે, જેથી તેનું મોણ પરફેક્ટ હોય છે. તો આપણે એક મશીન ભરાઈને તૈયાર થઈ ગયું છે અને મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું એટલે આપણું તેલ ગરમ જ થઈ ગયું છે. તો હવે આપણે સીધા gathiya જેમાં પાડી દઈશું. તો આ રીતે આપણે એકલા હાથે પાડી શકીએ, વધારે પડતા કડક પણ નહીં અને ઇઝીલી તમને મશીન ચલાવવામાં પણ સરળતા રહેશે. આ રીતે લોટ બાંધશો ને તો બે કોની જરૂર નહીં પડે. ઘણા લોકો gathiya બનાવે છે ત્યારે બબે લોકો બનાવે છે, પાડવામાં તકલીફ હોય છે, પણ તમે વધારે પડતો કઠણ બનાવો તો એવું થાય. હવે પાડ્યા પછી તમારે બીજું જોવાનું છે કે તરત એની સાઈડ નથી પલટાવી દેવાની. આ રીતે gathiya ઉપર આવે અને બબલ્સ ઓછા થઈ જાય ત્યાર પછી જ એની સાઈડ પલટાવવાની છે. તરત આપણે ગાંઠિયાને પલટાવી દેવાના નથી, નહીંતર ચોંટી જશે અને એકદમ ખુલ્લા ખુલ્લા નહીં બને. તો આ રીતે એકદમ સરસ રીતે gathiya ઉપર આવી જાય અને એના બબલ્સ ઓછા થઈ જાય ત્યાર પછી જ આપણે એની સાઈડ છે એ બદલાવી દઈશું. અને ગેસની ફ્લેમ છે અત્યારે મેં મીડિયમ રાખી છે, એકદમ હાઈ પણ નથી અને સ્લો પણ નથી. મીડિયમ સાઈઝમાં મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને તળીશું. હજી એકદમ વધારે પડતા લાલ પણ ન થાય અને સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થઈ જશે. હવે સાઈડ પલટી દીધા પછી પણ gathiya છે એક ઉપર આવી જાય અને બબલ્સ ધીમે ધીમે ઓછા થવા લાગે એટલે આપણા gathiya છે ઓલમોસ્ટ તળાઈ ગયા હોય છે અને એકદમ ક્રિસ્પી થઈ જાય. એના માટે થોડી વાર માટે તમે ફરીથી સાઈડ પણ પલટાવી દેવાની, જેથી બંને સાઈડ એકદમ સરસ રીતે તળાઈ જાય. અને આ gathiya આપણે એકવાર બનાવી લઈએ ને તો બે મહિના સુધી તમે કદાચ સ્ટોર કરીને રાખો ને તો પણ બગડતા નથી. અને બધી વસ્તુ પરફેક્ટ નાખશો તો જેવા ફરસાણની દુકાને લ્યો ને તમે એવા જ સરસ બનીને તૈયાર થાય છે. તો હું બધા જ ગાંઠિયાને આ રૂપિયા તળી અને તૈયાર કરી લઉં છું. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય તો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો તમે જોઈ શકો છો કંદોઈની દુકાને હોય એવા જ આપણા gathiya અને એનો કલર પણ એવો જ આવ્યો છે, એકદમ સરસ એવા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો મેં અહીંયા એક પ્લેટમાં સર્વ કરી દીધા છે અને સાતમ આઠમ આવે છે તો બધાના ઘરમાં આપણે અત્યારે કાઠિયાવાડમાં ફરસાણ બનતું જ હોય છે. તો આ રીતે tikha gathiya બનાવી અને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનીને તૈયાર થાય છે અને વધારે પડતા કડક પણ નહીં, ખાશો તો તમને કંદોઈની દુકાન જેવા જ લાગશે. તૈયાર છે આપણા tikha gathiya.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.